એને હર્ષ અને ઉલ્લાસની સાથે જણાવવાનું કે આ બધી જે તાડમાળ તૈયારીઓ તમે જોઈ રહ્યા છો એ સમગ્ર સૃષ્ટિનો અદ્ભુત તહેવાર કહો કે ભક્તિ કહો કે આરાધના, આ બધી તૈયારી એની જ તો થઈ રહી છે ભાઈ. એ તો મારો રામ જાણે કે ગુજરાતની આ ધરાના ગરબાની ભેટ કોણે આપી ભાઈ. સોલંકી વંશના મહારાણી મિનલ દેવી હોય કે જેઓ કર્ણાટકથી અહીંયા આવ્યા અને Garba લઈને આવ્યા, કે પછી મારો કૃષ્ણ કનૈયો ગોકુળ વૃંદાવન મેલીને ગુજરાતની ધરા પર આવ્યો તેથી રાસને સાથે લઈને આવ્યો ભાઈ. આપણે તો ભાઈ ગરબાના તાલમાં ઝૂમી ઉઠવાનું હોય અને ભક્તિના રંગમાં રંગાઈ જવાનું હોય. કર્ણાવતી નગરના નગરદેવી મા શ્રી ભદ્રકાળીના આશીર્વાદ લઈને મિત્રો હું તમને નવરાત્રીના દસેય દિવસની એક સફર પર લઈ જવાનો છું મિત્રો, કે જેમાં તમને ઓર્ગેનાઇઝર, ઇવેન્ટ મેનેજર, સંગીતકાર, ઢોલી કે પછી આને લગતા જેટલા બી મિત્રો વર્તુળ કામ કરે, જેટલા બી લોકો મહેનત કરે અને તમે ગરબાનો આનંદ માણી શકો છો, એવા દરેકે દરેકની મહેનત હું તમને આ દસ દિવસની અંદર બતાવવાનો છું. અને આ યાત્રા પર તમે અમારી સાથે જોડાઈ શકો છો એની માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો ભાઈઓ અને બહેનો, માળિયામાં પડેલી તમારી જૂની ચણિયાચોળી હોય કે પછી કેડે હોય કે દાંડિયા હોય તો ઉતારી લેજો અને નવરાત્રીમાં અમારી સાથે જોડાઈ જજો, અને ના હોય તો લો ગાર્ડન આવીને ખરીદી લેજો, પણ વેસ્ટર્ન પહેરીને તો ના જાવતા. તો મળીએ સંવત બે હજાર એંસી આસો સુદને એકમના દિવસે નવરાત્રીના સમયમાં. તો હાલો.